કુંભ સમાન શિવરાત્રી 2026માં ભજન, ભોજન, ભક્તિ પ્રકૃતિના સંગાથે સંસ્કૃતિ સાથે જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં ભજન, ભોજન, ભક્તિ અને પ્રકૃતિ સંસ્કૃતિના સમન્વયમાં છેલ્લા 3 દિવસથી સતત માનવ મહેરામણ ઉમટી રહ્યો છે. રાત્રે 4.30 કલાકે પર પણ શ્રદ્ધાળુઓ આવતા જતા જોવા મળે છે. જૂનાગઢ ભવનાથ તળેટીમાં ભવનાથ મહાદેવના દર્શન તેમજ દિગંબર સાધુ, સંતો મહંતોના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી રહેલ છે. જ્યારે આકર્ષણના કેન્દ્ર સમાન કિન્નર અખાડામાં અઘોરી માતાજી તેમજ ગિરનારી માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવવા માટે પણ લાંબી કતારો જોવા મળે છે. જો કે નયનરમ્ય પ્રકૃતિ સાથે સુંદર વોલ પેઇન્ટિંગ અને વોર્ડિક્સ 2026માં આ વખતે શિવરાત્રી મેળાની રોનક એક અલગ અંદાજમાં ચાર ચાંદ લગાવી રહેલ છે. જૂનાગઢ પોલીસની કામગીરી પર નજર કરીએ તો જૂનાગઢ પોલીસ દ્વારા શ્રદ્ધાળુઓને ફ્રી શરબત પીવડાવવામાં આવી રહ્યું છે, તો ક્યાંક પોલીસ પોઈન્ટ પર નાના ભૂલકાઓને પ્રેમથી ચોકલેટ ખવડાવતા પણ જોવા મળે છે. તો ન ચાલી શકતા અશક્ત સિનિયર સિટીઝન માટે પણ વાહન પોઈન્ટ પરથી મદદ કરવામાં આવી રહેલ છે. આ શિવરાત્રી મેળામાં વાહન વ્યવહારમાં ST બસ, રિક્ષા ભરડાવાવ સુધી જ જાય છે, ત્યાંથી લોકો ચાલતા ચાલતા પૈદલ મેળાની મજા માણતા જાય છે.